ખેડાના નડિયાદમાં આશા હેલ્થ વર્કરો યુનિયન દ્વારા kheda કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. kheda જિલ્લાની આશા હેલ્થ વર્કરોએ પોતાની પડતર માંગને લઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તો જિલ્લાની આશા હેલ્થ વર્કરોએ મોટી સંખ્યામાં એકઠા થઈ કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર પાડ્યા પડકાર્યા હતા. તેમજ આશા વર્કરોએ અઢાર હજાર વેતન આપવામાં આવે તેવી આશા હેલ્થ વર્કરોએ માંગ કરી છે. તો પીએચસી તેમજ ગામની સામે યોગ્ય વળતર ન મળતા આશા વર્કરોએ રોષ વ્યક્ત કર્યો છે.
આશા બહેનોને મોબાઈલની ઓનલાઈન એન્ટ્રીઓ બધી બહુ વધી ગઈ છે. આયુષ્માન કાર્ડ છે, આભા કાર્ડ છે, એનસીડી છે, સીબેક ફોર્મ છે, બધું ભરવાનું હોય છે આશા બહેનોને. પરંતુ ઓનલાઈન એન્ટ્રી માટે રિચાર્જ આશાબેન અને અમે પોતાની જાતે કરાવીએ છીએ. ફોન પણ મળેલા નથી આશા બહેનોને અને એફ આશા બહેનોને. તો જે લઘુત્તમ વેતન આપવા આપવાના હેતુ માટે અમે બધા ભેગા થયા છીએ અને પગાર અઢારથી વીસ હજાર આશા અને એફ આશા બહેનનો કરવા માટે અમે વિનંતી કરીએ છીએ.